પોલીસ પાસેથી મળેલી માહિતી પ્રમાણે 2 માર્ચ 2020ના રોજ સાંજના 7 વાગ્યાના સુમારે ખારીવાડ સ્થિત સલીમ અનવર બારવટિયા ઉર્ફે સલીમ મેમણ, નગરપાલિકા કાઉન્સિલર, તેમના રોયલ હાઇટ્સ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સુઝુકી બાઇકના શોરૂમ પર બેઠા હતા, ત્યારે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સોએ શોરૂમની અંદર આવી પિસ્તોલ જેવા હથિયાર વડે અંધાધૂંધ ફાયરિંગ શરૂ કર્યું હતું, જેમાં સલીમ મેમણને પેટમાં અને શરીરના અન્ય ભાગે ગોળી વાગતા તેનું મોત નીપજવા પામ્યું હતું, જે બાદ ફાયરિંગ કરનારા શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ દમણ પોલીસને થતાં દમણ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને શોરૂમ સહિત આસપાસના સીસીટીવી કેમેરા અને પ્રદેશની ચેકપોસ્ટો ઉપર નાકાબંધી ગોઠવી દીધી હતી, પરંતુ ભાગી છૂટેલા શખ્સો પોલીસને હાથ લાગવા પામ્યા ન હતા. ઘટનાને પગલે પોલીસે આ મામલે હત્યાનો ગુનો દાખલ કરી ફરાર થઈ ગયેલા આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જે બાદ પોલીસ દ્વારા દેશના વિવિધ રાજ્યોમાં તપાસ હાથ ધરી આખરે આ ગુનામાં સંડોવાયેલા 8 જેટલા આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. જે બાદ 23 જૂન 2020ના રોજ પોલીસે તમામ આરોપીઓ સામે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. ત્યારે ઘટનાના 4 વર્ષો વીતી ગયા બાદ આજરોજ આ કેસની સુનાવણી દમણની સેશન્સ કોર્ટમાં હાથ ધરવામાં આવી હતી, જ્યાં સરકારી વકીલ હરિઓમ ઉપાધ્યાય દ્વારા ધારદાર દલીલો રજૂ કરાતા કોર્ટના જજ શ્રીધર એમ ભોસલેએ આ ગુનામાં પકડાયેલા 8 આરોપીઓ પૈકી જયરામ નામદેવ લોંઢે, જાવેદ મતીઉલ્લા ખાન ઉર્ફે સુલતાન, સંતોષ શ્યામ નારાયણ દુબે ઉર્ફે પંડિત, મેહુલ ઠાકુર, અબ્દુલ સજ્જાદ ખાન તથા નસરુદ્દીન શેખને આજીવન કેદની સજા ફટકારી છે. સાથે 15,000 રૂપિયાનો વધારાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જ્યારે ઉપેન્દ્ર રામજી રાય તથા મોહમ્મદ હનીફ રાજુભાઈ અજમેરીને નિર્દોષ જાહેર કરાતા તેમનો છુટકારો થવા પામ્યો છે.
વલસાડના ભાગડાખુર્દ ગામે નદી ઊંડી કરવા માટે રેતી કાઢી અને પાળા કરવાના બહાને અપાયેલા કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. રેતી માફિયાઓ પાસેથી ગ્રામ પંચાયતના કેટલાક સભ્યોએ કવર લઈ અને ખોટા નિયમ નેવે મૂકીને ઠરાવ કર્યા હોવાના વલસાડ જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા સભ્ય દ્વારા તાલુકા વિકાસ અધિકારીને વીડિયો પુરાવા સાથે ફરિયાદ કરતા ચકચાર મચી ગઈ છે. 3 વર્ષ પહેલાં રેતી ખનન માટે ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા રેતી માફિયાઓના ઘરે જઈને ઠરાવ પર સહી કરી અને ખાખી કવર લીધા હોવાના આક્ષેપને કારણે ચકચાર મચી ગઈ છે. રજૂઆત થતાં તાલુકા વિકાસ અધિકારીએ પણ આ મામલે તપાસ હાથ ધરી છે. તપાસની માંગ કરતા જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા સભ્યએ ગ્રામ પંચાયતના સભ્યો રેતી માફિયા પાસેથી કવર લેતા હોવાના કરેલા આક્ષેપોને પુરવાર કરતા હોવાના વીડિયો પણ તેમણે તાલુકા વિકાસ અધિકારીને સોંપ્યા છે. આ વિડીયોમાં આક્ષેપો પુરવાર થતા હોવાનો ફરિયાદી સભ્ય દાવો કરી રહ્યા છે. વિડીયોમાં દેખાતા દ્રશ્યો મુજબ કેટલાક લોકો એક વ્યક્તિના હાથમાંથી ખાખી કવર લઈ રહ્યા છે. કવરની લેતી દેતીના વીડિયો કોઈએ મોબાઈલ કેમેરામાં રેકોર્ડ કરી લીધા હતા. જો કે 2 વર્ષ બાદ હવે સમગ્ર મામલો બહાર આવતા પ્રકરણ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આથી તાલુકા વિકાસ અધિકારી દ્વારા પણ આ મામલાને ગંભીરતાથી લઈ જિલ્લા પંચાયતના મહિલા પૂર્વ સભ્ય દ્વારા કરવામાં આવેલા આક્ષેપો અને વીડિયો અંગે તપાસ કરી આક્ષેપો સાબિત થશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી ખાતરી આપી રહ્યા છે. વાપી નજીક વંદે ભારત ટ્રેનને નડ્યો અકસ્માત, બે પશુઓના મોત. રાજ્યમાં ફરી એક વખત વંદે ભારત ટ્રેનને અકસ્માત નડ્યો છે. ગત મોડી રાત્રે વલસાડ જિલ્લામાં પશુઓ ટ્રેક પર આવી જતા અકસ્માત સર્જાયો હતો. વાપી નજીકના ઉદવાડા બલીઠા સ્ટેશન નજીક બે પશુઓ અચાનક નજીક આવી જતા ટ્રેનની અડફેટે આવતા બંનેના મોત થયા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર વલસાડ જિલ્લાના વાપી નજીક વંદે ભારત ટ્રેનને અકસ્માત નડ્યો હતો. મુંબઈ તરફથી અમદાવાદ તરફ ટ્રેન જઈ રહી હતી, તે દરમિયાન પશુઓ રેલવે ટ્રેક પર આવી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને પશુઓના મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જાતા ટ્રેનને થોડીવાર રોકવામાં આવી હતી, ત્યારબાદ ટ્રેનને રવાના કરી દેવામાં આવી છે. અકસ્માતની વિગતો મળતાની સાથે જ રેલવે વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. ટીમે અકસ્માત મામલે વધુ તપાસ હાથ ધરી છે. રેલવે ટ્રેકની બંને બાજુ સિક્યુરિટી વોલનો અભાવ હોવાના કારણે રેલવે ટ્રેક પર પશુઓ પહોંચી જતા હોય અકસ્માતો સર્જાતા હોય છે.
રાજ્યમાં ખાદ્ય ચીજોમાં ભેળસેળની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, તો ક્યાંક એક્સપાયરીવાળી ચીજવસ્તુઓ પણ વેચી મારવામાં આવતી હોય છે. ત્યારે રાજ્યના છેવાડે આવેલ વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુર જેવા આદિવાસી વિસ્તારમાં દુકાનદારો એક્સપાયરીવાળી ચીજવસ્તુઓ વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી હોવાની ઘટના બહાર આવી છે. ધરમપુરના બિલપુડી ગામે સ્થાનિક યુવાનોએ ગામની તમામ દુકાનોમાં જનતા રેડ કરી હતી. ગામમાં એવી ફરિયાદો મળી હતી કે ગામની દુકાનોમાં કોલ્ડ ડ્રિંક્સ અને ફરસાણ જેવી ચીજવસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વેચી મારવામાં આવતી હોય છે, જેને લઈને ગામના યુવાનોએ ગામની તમામ દુકાનોમાં જનતા રેડ કરી હતી અને મોટી માત્રામાં ખાવા પીવાની ચીજો એક્સપાયરી હોવાનું બહાર આવ્યું હતું. આમ ગરીબ અને અભણ આદિવાસીઓને એક્સપાયરી ચીજવસ્તુઓ પધરાવી દેતા દુકાનદારો પર કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી છે.
એકમાં રહી જાય. અમે ગઈકાલે સાંજે કરિયાણાની દુકાનમાં ગયા, ત્યાંથી અમે જોયું કે એક બે બોટલ પર મતલબમાં એક્સપાયર ડેટ પતી ગયેલી હતી. થોડુંક ઘી ને બીજી ઘણી બધી સામગ્રી પર અમે જોયું ને, એટલે એ ભાઈને અમે રજૂઆત કરી કે ભાઈ, જો અમારા ગામમાં ધંધો કરવો હોય તો એક્સપાયર ડેટ થયેલી વસ્તુ વેચવી નહીં, કારણ કે અમારે અહીંયા બહુલતામાં આદિવાસી વિસ્તાર છે ને કોઈ ભણેલા ગણેલા નથી, એમને કોઈ ખબર નથી પડતી કે એક્સપાયર ડેટ કોને કહેવાય કે આ એની શું મર્યાદા છે, એ લોકોને કાંઈ ખબર નથી પડતી. આજે મારે જાણતામાં કે ઘણા બધા આદિવાસી કે જે લોકો કોઈ ભણેલા જ નથી, એ લોકો જે આવી વસ્તુ લઈને ખાશે તો એમના સ્વાસ્થ્ય પર સીધે સીધી અસર પડવાની છે. ગઈકાલે જે અમે સાંજે તપાસ કરી એના પછીથી આજે સવારે અમે અમારા ગામવાળા તમામ મિત્રો ભેગા થઈને અમે દરેકે દરેક અમારા ગામની દુકાનમાં ચકાસણી કરી તો દરેકે દરેક દુકાનમાં એક્સપાયર ડેટવાળી વસ્તુ વેચતા હશે. તો શું અમારો આદિવાસી વિસ્તાર છે એટલે અમને એવી વસ્તુ ભેરવવામાં આવતી છે? એ બી અમારો મોટો પ્રશ્ન છે કે આદિવાસીને જ તમે ટાર્ગેટ કરો છો. તમે એવું બધું લાગતું હોય તમે સિટીમાં તમે ધંધો કરો, જેથી કરીને અમારે કોઈ વાંધો નહીં આવે, અમને જરૂરત પડશે અમે સિટીમાં આવીને લઈ જશું, પણ અમારા ગામમાં આવીને તમે જે આવું અમારા સ્વાસ્થ્ય જોડે જે મોટો અપરાધ કરતા છે, આ વસ્તુ તો અમે નહીં ચલાવીએ ગામમાં. અધિકારીને જાણ કરી છે, કદાચ આવશે થોડીક વારમાં. શંભુભાઈ કરીને કોઈ હતા ફરસાણવાળા, એમનો અમે ટેમ્પો પણ પકડ્યો ને એમાં પણ કોઈ એમઆરપી કે કોઈ એક્સપાયર ડેટ લખેલી નહીં હતી ફરસાણ પર, ને એના કારણે અમે એમને ત્યાં રોક્યા. એમને પૂછ્યું તો ભાઈ અમે તો ભૂલ થઈ ગઈ છે અમારી, 6 મહિનાથી આવું જ અમે તો વેચાણ કરતા છે એમ પણ એ ભાઈએ કીધું છે. હવે કહેવાનું આ કે એ લોકો કોઈ અમારા ગામમાં જેટલા બી છે એ લોકો કોઈ પાકું બિલ પણ નથી લેતા ને કોઈ અમને પણ પાકું બિલ નથી આપતા. એટલે અમારા કોઈ પંચાયતના આજ સુધી કોઈ વ્યવસાય વેરો બી નથી એ લોકોએ ભર્યો કે કશું કાંઈ જ નથી, એ લોકો પાસે કોઈ લાયસન્સ પણ નથી. એ લોકોને તાત્કાલિક બધી જેટલી પણ દુકાનોમાં આ જેટલું મળ્યું છે એટલાને તાત્કાલિક સીલ કરવામાં આવે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
પાણી નીતરતા ડોમેસ્ટિક કચરો લઈ જતા ડમ્પરનું યુપીએલ બ્રિજ પર ટાયર ફાટ્યું. ઘટના અંગે મળતી વિગતો મુજબ, ખૈબર લોજિસ્ટિક લખેલ KA 35 D 2676 નંબરની ટ્રક મુંબઈ તરફથી ભીનો પાણી નીતરતો ડોમેસ્ટિક વેસ્ટ ભરી અમરેલીના રાજુલામાં આવેલ એલએન્ડટી સિમેન્ટ ફેક્ટરીમાં ખાલી કરવા નીકળી હતી. આ ટ્રક સાથે અન્ય ટ્રક નંબર KA 35 D 2672 અને બીજી એક ટ્રક મળી કુલ ત્રણ ટ્રકો એકી સાથે જઈ રહી હતી. જે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 પર વાપીના યુપીએલ બ્રિજ પરથી પસાર થતી વખતે KA 35 D 2676 નંબરની ટ્રકનું ટાયર ફાટ્યું હતું. બ્રિજ પર જ આ ઘટના બનતા અન્ય બે ટ્રકોના ચાલકોએ પણ મદદ માટે પોતાની ટ્રકોને થોભાવી દેતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. એ દરમિયાન આ ટ્રકમાં ભરેલ ડોમેસ્ટિક વેસ્ટ એટલો દુર્ગંધ મારતો હતો કે આસપાસથી પસાર થતા વાહન ચાલકોએ નાક પર રૂમાલ બાંધવા છતાં પણ તેની દુર્ગંધ અસહ્ય બની હતી. આ ઘટનાને લઈ જીપીસીબીની એક ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, તો ટ્રાફિક શાખા અને જીડીસી પોલીસ પણ ટ્રાફિક યથાવત કરવા પહોંચી હતી. જે દરમિયાન ત્રણેય ટ્રકોમાંથી અસહ્ય દુર્ગંધ સાથે ભીનો વેસ્ટ હોય તેનું પાણી સતત રોડ પર પડી રહ્યું હતું. જો કે આ કચરો ડોમેસ્ટિક હોય અને ટ્રક ચાલક પાસે તેમના વહન કરવાની પરમિટ હોય જીપીસીબી દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી તેવું જીપીસીબીના અધિકારીએ જણાવ્યું હતું. ઘટનાને લીધે ટ્રાફિક જામ થતાં તેને ક્લિયર કરવા પહોંચેલ ટ્રાફિક પોલીસ અને જીડીસી પોલીસે તમામ ટ્રકોને બ્રિજ નીચે ઉતારાવી વાહન વ્યવહાર યથાવત કરાવ્યો હતો. આ સમગ્ર ઘટના બાદ વાહન ચાલકોમાં અચરજ એ વાતે પામ્યું હતું કે સામાન્ય રીતે કોઈપણ પ્રકારનો વેસ્ટ જો ભીનો હોય અને તેનું પાણી રસ્તા પર પડતું હોય તો તેની સામે કાર્યવાહી કરવામાં આવે છે. દુર્ગંધયુક્ત કચરો પણ વહન કરવા માટેના ચોક્કસ નિયમો છે. ટ્રાફિક શાખા અને પોલીસ પણ આવા સમયે કાયદાકીય કાર્યવાહી કરી શકે છે, કેમ કે ટ્રકમાંથી નીતરતું આ પ્રકારનું ગંદુ પાણી હોય કે આ રીતે રેતી, અન્ય રજકણો ઉડતા હોય તો તેનાથી અન્ય વાહન ચાલકોને આરોગ્ય જોખમાવા ઉપરાંત અકસ્માતનો ભય રહેતો હોય છે. જો કે આ ટ્રકમાં ભરેલ ભીના ડોમેસ્ટિક વેસ્ટમાંથી ગંદુ આરોગ્યને અસર કરતું પાણી રસ્તા પર નીતરતું હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં નહીં આવતા આ મામલે ક્યાંક ભીનું સંકેલાઈ ગયું હોવાનો ગણગણાટ પણ વાહન ચાલકોમાં વર્તાઈ રહ્યો છે. તસ્કરોનો તરખાટ. ઉમરગામના ડહેલીમાં બે બંધ ફ્લેટોને તસ્કરોએ ટાર્ગેટ કર્યા. 1.67 લાખના સોના ચાંદીના ઘરેણાં અને રોકડ લઈ ફરાર. ઉમરગામ તાલુકાના ડહેલીના એકતાનગરમાં આવેલા એકતા પાર્ક B1ના ફ્લેટ નંબર 205માં રહેતા સજ્જન સંપૂર્ણાનંદ ઝા 19મી ઓગસ્ટના રોજ રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત ખાતે રહેતા મોટાભાઈના ઘરે તેમના પરિવાર સાથે ગયા હતા.
જે બાદ 19મી ઓગસ્ટની રાત્રિ દરમિયાન કેટલાક તસ્કરોએ એકતા પાર્કની B1 એપાર્ટમેન્ટને ટાર્ગેટ કર્યો હતો. રાત્રિ દરમિયાન બંધ ફ્લેટ નંબર 202 અને 205 ફ્લેટને તસ્કરોએ ટાર્ગેટ કર્યા હતા. દરવાજાનો નકુચો તોડી ફ્લેટના બેડરૂમમાં મૂકેલા કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયાની તસ્કરી કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે સવારે પાડોશી મહિલાએ ફોન કરી તેમના ફ્લેટના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં હોવાનું જણાવ્યું હતું. જે બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો કોલ કરી પણ બતાવ્યું હતું, જેમાં બંને ફ્લેટોના નકુચાઓ તૂટેલા હતા. બેડરૂમમાં મૂકેલો સામાન પણ વિખરાયેલી હાલતમાં જોવા મળ્યો હતો. સુરતથી સજ્જન ઝા તાત્કાલિક ભિલાડ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ફ્લેટમાં ચેક કરતા કબાટમાં મૂકેલા સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા મળી કુલ 1.67 લાખના મુદ્દામાલની તસ્કરો તસ્કરી કરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ઘટનાની જાણ ભિલાડ પોલીસની ટીમને કરાતા ભિલાડ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. એપાર્ટમેન્ટમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરતા ચાર તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ભિલાડ પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી હાલે આગળની તપાસ હાથ ધરી છે. ભાંભાથી ખેરના લાકડા ભરેલી પિકઅપ ઝડપાઈ, લાકડા ટેમ્પો મળી 1.60 લાખનો મુદ્દામાલ જપ્ત. ધરમપુર વન વિભાગે ભાંભાથી બારસોલ જતા રોડ પર વોચ ગોઠવી બાતમી મુજબની વિના નંબરની પિકઅપના ચાલકે વન વિભાગના સ્ટાફ તથા વાહનને નિહાળી પિકઅપ ઊભી રાખી નાસી છૂટ્યો હતો. વન વિભાગની ટીમે કરેલી તપાસમાં પિકઅપમાંથી ખેરના હાથ ગણતરીના લાકડા મળી આવ્યા હતા. વન વિભાગે ખેરના લાકડા નંગ 22 ઘન મીટર 0.78 કબજે કરી લાકડાની કિંમત અંદાજે રૂપિયા 10,000 તથા પિકઅપની કિંમત અંદાજે રૂપિયા 1.5 લાખ મળી કુલ રૂપિયા આશરે 1,60,000નો મુદ્દામાલ જપ્ત કરી મુદ્દામાલ માલનપાડા વન વિભાગના ડેપો પર જમા કર્યો હતો. હાલે આગળની તપાસ આરએફઓ ધરમપુર હિરેનભાઈ ડી પટેલે હાથ ધરી છે.